રાજકોટ જિલ્લાના રફાળા મુકામે ઇન્દ્રોડિયા પરિવારના કુળદેવી શ્રી જક્ષણી માતાજી અને મહાકાળી માતાજીના નૂતન મઢનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. રાજકોટ જિલ્લાના રફાળા મુકામે સમસ્ત ઇન્દ્રોડિયા પરિવારના કુળદેવી શ્રી જક્ષણી માતાજી અને મહાકાળી માતાજીનો મઢ આવેલ છે, ત્યારે અહીં મઢ અને માતાજીના મઢનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન ઇન્દ્રોડિયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં રાજકોટ, અમદાવાદ, અમરેલી, બાબરા સહિત સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વસતા ઇન્દ્રોડિયા પરિવારના લોકો પરિવાર સાથે ઉપસ્થિત રહીને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બનીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ત્યારે સવારે યજ્ઞ, મહાઆરતી અને મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. તેમજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમિતિના સભ્યોનું સન્માન બાબરાના કિરીટભાઈ ઇન્દ્રોડિયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.